બિલકુલ ધરા, અત્યારે દ્રશ્યો આપ જુઓ છો. સૌથી પહેલાં તમામ જે Zee 24 કલાકના દર્શકો છે તેમને મોસાળમાં ભગવાન રણછોડરાયજી છે તેમના દર્શન કરાવી દઈએ અને સૌ જે ભક્તો છે તેમણે આરતીનો લહાવો લીધો છે. પહેલી જ આરતી છે આજના દિવસની અને સૌ ભક્તો ભગવાનના દર્શન કરીને ભાવ વિભોર થઈ રહ્યા છે. અને હાલ આપ જોઈ શકો છો સૌ કોઈ ભક્તિના રંગમાં રંગાઈ ચૂક્યા છે. ભગવાનને પ્રેમ કરી પણ રહ્યા છે અને ભગવાનના પ્રેમનો સ્વીકાર પણ તેઓ કરી રહ્યા છે. ભગવાન પણ જેટલો પ્રેમ ભક્તોને આપે છે એનો પણ લાભો તમામ જે ભક્તો છે તેઓ લઈ રહ્યા છે. આજનો દિવસ નિશ્ચિત રૂપે સરસપુર માટે ખૂબ મહત્વપૂર્ણ, કારણ કે છેલ્લા 15થી 20 દિવસથી આ તૈયારીઓ ચાલી રહી છે કે મોસાળમાં જ્યારે ભાણિયાઓ આવે તેમને લાડકોડ કરવામાં આવે. 15 દિવસ લાડકોડ કરવામાં પણ આવ્યા અને હવે આપ આ નાદ પણ સાંભળી શકતા હશો, ભક્તો કેટલા ઉત્સાહથી, કેટલા મજાથી ભગવાનના નામ પોકારી ઉઠ્યા છે. અને આજે આખો દિવસ સરસપુરમાં આ જ ધૂન સંભળાય એ પ્રકારની સ્થિતિ અને જે સૌ ભક્તો છે તે ભાવ વિભોર પણ થઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે 15 દિવસ ભગવાનને લાડકોડ કરવામાં આવ્યા અને હવે આજે ભગવાન નગરચર્યાએ નીકળશે. મન મૂકીને તમામ જે ભક્તો છે તેમને આશીર્વાદ આપશે. તેમનું જે દિવ્ય સ્વરૂપ છે એના તો દર્શન થશે જ, પરંતુ મહત્વની વાત ત્યારે થઈ જાય છે જ્યારે ખુદ ભગવાન નિજ મંદિરથી નીકળીને નગરચર્યાએ નીકળે અને સૌ ભક્તો ઉપર પોતાની જે અમી નજર છે તે નાખે. અત્યારે આરતી થઈ છે અને સૌ જે ભક્તો છે તેઓ ક્યાંક ભાવ વિભોર થઈ રહ્યા છે. ભક્તો સાથે પણ આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું કે સવાર સવારમાં આરતીનો લાભો લઈને તેમને કેવી લાગણી અનુભવાઈ રહી છે. આપ જણાવો, સવારની આરતી આપે લીધી, ભગવાનના દર્શન કર્યા, દિવ્ય સ્વરૂપના દર્શન થયા, કેવો આનંદ આવ્યો?
બહુ આનંદ આવ્યો.
બિલકુલ, આજે તો સરસપુરમાં ખૂબ રંગ જામી જશે ભક્તિનો.
અરે મજા આવી ગઈ, મજા આવશે બી, મજા આવશે, બહુ મજા આવશે અને આવશે, આખો દિવસ મજા આવશે.
બિલકુલ, કેટલા સમયથી તૈયારીઓ ચાલી રહી છે મોસાળ?
ઘણા મહિના, 2-2 મહિના, 3-3
લગભગ 2, હા, 2-2 3-3 મહિનાથી ચાલી રહી છે સર.
બિલકુલ ધરા, તમામ જે ભક્તો છે તેઓ અત્યારે ભગવાનના દર્શનનો લાભો લઈ રહ્યા છે અને આજે આખો દિવસ આ જ રીતની તૈયારીઓ, આ જ રીતનો જે
બિલકુલ સપના, આભાર આપના તમામ જાણકારી માટે.
જગન્નાથ લાગે રૂપાળા રે, જગન્નાથ દેવ દયાળા રે. જગન્નાથ લાગે રૂપાળા રે, જગન્નાથ દેવ દયાળા રે. એને જોઈ હું તો વારી જાઉં, ગેલી થઈ ગીતો ભજન ગાઉં. એને જોઈ હું તો વારી જાઉં, ગેલી થઈ ગીતો ભજન ગાઉં. ગેલી થઈ હું તો હર ખાઉં, કંકુના સાસિયા પુરાવો. અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે. ભક્તો સૌ રંગે રંગાયા રે, ત્રિભુવનનાથ આયા રે. ભક્તો સૌ રંગે રંગાયા રે, ત્રિભુવનનાથ આયા રે. બલભદ્ર સુભદ્રા સાથે રે, મારો વાલો દર્શન આપે રે. બલભદ્ર સુભદ્રા સાથે રે, મારો વાલો દર્શન આપે. આવ્યું રૂડું મંગલ ટાણું રે, સરસપુરમાં થાય મોહાણું રે. હા, આવ્યું રૂડું મંગલ ટાણું રે, સરસપુરમાં થાય મોહાણું રે. અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે. હાથીને ઘોડા ઝૂલે રે, ભક્તો આનંદમાં ઝૂમે રે. એ હાથીને ઘોડા ઝૂલે રે, ભક્તો આનંદમાં ઝૂમે રે. આજે રૂડા મંગળ ગીત ગવાય, મગનો પ્રસાદ વેચાય. આજે રૂડા મંગળિયા ગવાય, મગનો પ્રસાદ વેચાય. અષાઢી બીજ આવી, બીજ આવી, અષાઢી બીજ આવી રે.
તો અત્યારે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી રથમાં બિરાજિત થયા છે. આરતી કરવામાં આવી, ભગવાનને શણગાર કરવામાં આવ્યો, પહેન વિધિ થશે, ત્યારબાદ રથનું પ્રસ્થાન કરવામાં આવશે. રથના પ્રસ્થાન.